સ્થળ જોતાની સાથે તમને ખબર પડી ગઈ હશે કે આપણે ક્યાંની વાત કરવાના છે. તો કે આજે આપણે વાત કરવાના છે ગેઇટી થિયેટર, જે શિમલામાં આવેલું છે, જેને એક ઐતિહાસિક થિયેટર કહેવાય છે. પરિણામે તેઓ પ્રવાસનનું મહત્ત્વનું કેન્દ્ર છે. રાજ્યના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ તે મુખ્ય કેન્દ્ર બિંદુ રહેલું છે. બોલિવૂડના કેટલાક પિક્ચરોના શૂટિંગ પણ અહીં થયેલા છે. વાત કરીએ તો ભારતની અંદર સૌથી વધારે સુપરહિટ પિક્ચર તરીકે જેને ઓળખવામાં આવે છે એવું ગદર એક પ્રેમ કથા, જેનું સુપ્રસિદ્ધ ગીત એટલે કે મેં નિકલા ગડ્ડી લેકે ગીતનું શૂટિંગ અહીં થયેલું છે. વાત કરીએ તો કે જ્યારે તારાસિંહ એક હોસ્ટેલ માટે સામાન લાવવાની વાત કરે છે અને એ સામાન લાવે છે ત્યારે તેઓ પોતાના વિચારો એટલે કે ગીત વિશેની રજૂઆત કરે છે, ત્યારે એ કોલેજની છોકરીઓ તેમની સાથે મજાક કરે છે, પરંતુ મજાક મજાકમાં એક સરસ મજાનું ગીત તારાસિંહ ગાય છે અને ત્યાર પછી તારાસિંહ તેમને વિનંતી કરે છે કે તેમના એન્યુઅલ ફંક્શનમાં તેમને એક ગીત ગાવા માટે મળે અને એ એન્યુઅલ ફંક્શનમાં ગીત ગાવા માટે તેમને મળે છે અને તે પોતાનું પ્રખ્યાત ગીત મેં નિકલા ગડ્ડી લેકે આ જ થિયેટરમાં રજૂ કરે છે. વાત કરીએ તો ગેઇટી થિયેટરની કે ત્રીસ મે અઢારસો ને સિત્યાસીમાં ઇંગ્લિશ આર્કિટેક્ચર હેનરી ઇરવિને ડિઝાઇન માટે ખોલેલું હતું, જે એક મોટા ટાઉન હોલનો એક ભાગ હતો. તેની ક્ષમતા જોઈએ તો ત્રણસોથી વધુ લોકોની છે, એટલે કે થિયેટર નાનું છે પરંતુ સુંદર મજાનું છે. અને શરૂઆતમાં અહીં આ થિયેટરમાં બાલરૂમ, થિયેટર, શસ્ત્રાગાર, પોલીસ ઓફિસ, બાર ગેલેરી સાથે પાંચ માળની ઇમારત હતી, પરંતુ સંજોગોવશ તેનો અમુક ભાગ આંશિક રીતે તોડી પાડવામાં આવ્યો હતો. અહીં ભારતમાં ફરજ બજાવતા વાયસરોય લોર્ડ લિટનીએ વોલપોટ નામનું એક નાટક રચેલું હતું અને એ નાટક લખ્યા પછી તેને અહીંના મંચ પરથી રજૂ કર્યું હતું. આ થિયેટરની વાત કરીએ તો કે તે થિયેટરનો સૌથી વધારે ઉપયોગ અંગ્રેજી નાટકોની લોકપ્રિયતા માટે જાણીતો છે. પરિણામે આ થિયેટરને મક્કા ઓફ થિયેટરનું પણ ઉપનામ મળેલું છે. તે સિવાય વાત કરીએ તો અહીં Baden Powell, K L Sehgal, Prithviraj Kapoor, Balraj Sahni, Naseeruddin Shah, Shahid Kapoor, Ayushmann Khurrana, Udit Narayan જેવા કેટલાય કલાકારોએ, એટલે કે નેશનલ ઇન્ટરનેશનલ કલાકારોએ પોતાના પરફોર્મન્સ અહીં રજૂ કરેલા જોવા મળે છે. ગેઇટી થિયેટરની વિશેષતા એ છે કે ભારતનું પ્રખ્યાત સુપરહિટ ગદર એક પ્રેમકથાનું ગીત મેં નિકલા ગડ્ડી લેકે એક શૂટિંગ થયું હતું. તે સિવાય બીજું એક મહત્ત્વનું ગીત પણ અહીં શૂટિંગ થયેલું છે, એટલે કે જુબિન નોટિયાલનું ઓ ઓસમાન વાલા ગીતનું પણ શૂટિંગ આ થિયેટરમાં થયેલું છે. જો તમે શિમલાની મુલાકાત લેવા માગતા હોય તો આવા મહત્ત્વના ઐતિહાસિક.